મારું નામ મનીષ દેવસીભાઈ ઓડેદરા છે. હું રામગઢ ગામનો રહેવાસી છું. મારી વાડી જામનગર રોડ ઉપર આવેલી છે. હું લગભગ બે હજાર સત્તરથી પ્રાકૃતિક ખેતી કરું છું, એટલે કે ઝીરો બજેટ આધારિત. આમાં ખર્ચો મને સાવ નહિવત લાગે છે અને ઘરે જ બધું ખાતર બધું બનાવીએ છીએ. અળસિયાનું ખાતર બનાવીએ છીએ, જાત અલગ અલગ જાતના બેક્ટેરિયા બનાવીએ છીએ, જે મારે ઉપયોગી હોય એ બધા. અમે આ ગાયું રાખ્યું છે અને એને ગૌમૂત્રમાંથી અને સાણમાંથી બનાવીએ છીએ. તો આનો મને ઘણો બધો ફાયદો મળે છે અને અળસિયાનું ખાતર નાખવાથી લગભગ બધા એમાં તત્વો આવી જાય, એટલે પૂરા પોષણ તત્વ પાકને પૂરા મળી જાય. અને મેં વિદ્યાના ખેતી બીસીએ પાસ કરીને નોકરી ના લીધી અને ખેતી તરફ વળ્યો. શરૂઆત થોડી થોડી કરી તો અત્યારે ખબર પડી કે આ વધુ જરૂરી છે. એટલે આ આપણે બીજા હાથ ન કરે એમાં પણ આપણે જે ઘરનું ટૂંકમાં થોડુંક કરીએ તો ઘર પૂરતું, કારણ કે ખેડૂત જે કરતો હોય એ ઘરનું કરે ને તો પણ જાજો ફાયદો થાય એનાથી. કારણ કે આપણે જે ખાવામાં બહારથી બકાલું લઈએ, ઘરની ખેતી હોય છતાં પણ આપણે શાકભાજી કે બકાલું કરતા નથી, તો એમાં દવાદાર ઉપર શાકભાજી હોય તો એમાં વધુ છાંટતા હોય આપણે જે ઘરની. તો આ ખેડૂતની મોટી ભૂલ છે, મોટા મોટી, કે જે એ પેસ્ટિસાઇડ વધુ વાપરે છે, ખાતર અને દવાઓ. તો આ થઈ શકે ન થઈ શકે એવું ના બને, મહેનત વધારે કરવી પડે અને એ એનું રિઝલ્ટ મળી શકે આપણે. તો આપણે જે જીવામૃત છે એ પણ હેલું હોય છે બનાવવું, કારણ કે ગાયનું સાણ, ગૌમૂત્ર અને એમાં ચણાનો લોટ અને ગોળ અને રાફડા નીચેની માટી, આપણે આ વસ્તુ એમાં જોઈએ. તો જે બંસી ગૌકૃપા અમૃત બેક્ટેરિયા છે તો એનો પણ બહુ રિઝલ્ટ છે. એમાં તમે પાવ એટલે એમાંથી અળસિયા ઉત્પન્ન થાય. તો આપણે સાણ હોય તો એમાં જે એને કમ્પોસ્ટ કરવા માટે પણ એનો ઉપયોગ થાય છે. તો આ ઘણી બધી આવી અગ્નિઅસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, એ કીટનાશક દવાઓ આવે છે બધી, તો એ પણ આપણે આ જે વનસ્પતિમાંથી જ બને છે. કારણ કે અગ્નિઅસ્ત્ર છે એ આપણે તીખી મિરચી, લસણ અને જરદો છે એ બધી ગૌમૂત્ર અને એમાંથી ઉકાળો કરીને બનાવવામાં આવે છે. હું આ બે વર્ષથી તો જીરું અને મગફળીનું વધારે ઉત્પાદન કરું છું. બાકી તો શાકભાજીનું ઉત્પાદન કરે, ટમેટા વાવતા, પછી કારેલી વાવી હતી. અને આનો અહીંથી ઘરેથી પણ વેચાણ કરું છું તો અને બીજું પણ વેચાણ કરું તો એમાં મને એના ભાવ સારા મળે છે અને ઉત્પાદન પણ સારું મળે છે. મેં બીસીએ કમ્પ્લીટ કર્યું ત્યાંથી મેં નોકરી ના લીધી અને ખેતીમાં વળ્યો, કારણ કે મારે થોડુંક અલગ ખેતી કરવી હતી, કે પ્રાકૃતિક ખેતી તરફ વળવું હતું. તો કે આ બધાને રાસાયણ મુક્ત અનાજ મળે, કઠોળ ને શાકભાજી મળે, તો એના હિસાબે ઘણાને રોગમુક્તિ મળે. કારણ કે આમાં જે રાસાયણિક છાંટવામાં આવે છે ખાતર કે દવાઓ, તો એ ના છાંટીએ અને એ કરીએ તો મારે એના ઉપર વધારે ભાર દેવો, તો એના હિસાબે મેં નોકરી ના લીધી અને ખેતી તરફ વળ્યો.